વડોદ ઝેટકો સબ સ્ટેશનના વીજ કર્મચારીઓનું મનસ્વી વર્તન. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈ ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી. ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. રાજ્યના મુખ્યમંત્રી સામાન્ય નાગરિકોની સમસ્યાઓ પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, ત્યારે આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ ઝેટકો સબ સ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈ ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. મળતી માહિતી મુજબ આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ ઝેટકો હાસઠ કેવી વીજ સબસ્ટેશન જે વડોદ, ગોપાલપુરા, હાડગુડ, ઝાખરિયા, નાવલી, જહાંગીરપુરા સહિતના ગ્રામીણ વિસ્તારોને ખેતી વિષયક વીજ પુરવઠો પૂરો પાડે છે. પરંતુ સરકારના નિયત કરેલા રોસ્ટર મુજબ ખેતી સિંચાઈ માટે દિવસના કલાકોમાં સવારે નવથી પાંચ કલાક પ્રમાણે વીજ પ્રવાહ આપવામાં વીજ કર્મીઓ મનસ્વી રીતે વીજ કાપ મૂકે છે. સબસ્ટેશનના સરકારી બાબુઓ આઠ કલાકનો ખેતી જોડાણનો વીજ પુરવઠો અવારનવાર કાપી દિવસમાં માત્ર પાંચથી છ કલાકની વીજળી આપે છે, જેને લઈ ખર્ચાળ બનતી ખેતી માટે ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ વીજ કાપ મધ્યરાત્રિએ અને દિવસે પણ કોઈ જ સૂચના વિના કલાકો સુધીનો કાપ મૂકે છે. ખેડૂતો દ્વારા અંગે વીજકર્મીઓને પૃચ્છા કરતા કાર્યપાલક ઇજનેર અને સ્ટાફ દ્વારા વીજ પુરવઠાની માહિતી નહીં આપી ઉપરથી સૂચના હોવાનું જણાવી અયોગ્ય વર્તન કરતા હોવાની ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે.
વાયર તૂટે એ હા, કોઈ જવાબ રેગ્યુલર આપતા નહીં.
ફોન કરીએ તો રેગ્યુલર જવાબ ના મળે.
એના માટે અમારે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવું પડ્યું.
કલેક્ટર સાહેબ દ્વારા તમને શી બાંહેધરી આપવામાં આવી?
અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું કે હું વડોદરા ઝોનમાં તમારી ફરિયાદ નોંધાવું છું અને તમને સ્વાગત સ્વાગતની મિટિંગમાં તમને બોલાવીશું સ્પેશિયલ, એટલે તે દિવસે તમે રૂબરૂ બધી રજૂઆત કરજો.
તમારી ફરિયાદનો નિકાલ થશે.
અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.